હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. પ્રસંગોમાં કેટરસવાળા બનાવે તેવું એકદમ ચટપટું, ટેસ્ટી અને અલગ જ રીતે આજે આપણે વટાણા બટેટાનું શાક બનાવીશું. જે આ શાક છે એ તમે લગ્ન પ્રસંગમાં ખાધું હશે એવો ટેસ્ટ સાથે ઘરે એકદમ ઝટપટ આ શાક આપણે લસણ કે ડુંગળી વગર બનાવીશું અને લસણ ડુંગળી વગર પણ આ શાકનો એટલો સરસ ફ્લેવર આવતો હોય છે. અત્યારે વટાણા છે એ શિયાળાની ઠંડીમાં સિઝનમાં છે, વટાણા ખૂબ જ સરસ મળે છે, તો જરૂરથી આ શાક તમે ઘરે બનાવજો, એટલું સરસ અને ટેસ્ટી બનશે. તો ચાલો આજે આપણે વટાણા બટેટાના શાકની રેસીપી જોઈએ. વટાણા બટેટાના શાક બનાવવા માટે અહીંયા મેં પાંચ મીડિયમ સાઇઝના બટેટાને છાલ કાઢીને રફલી ચોપ કરી લેવાના છે. આ શાકની અંદર બટેટાના જે આ રીતે ફોડવા છે મોટા જ રાખવાના છે, કેમ કે પ્રસંગોમાં આપણે શાક ખાઈએ છીએ એની અંદર આ રીતના જ બટેટા હોય છે. તો સારી રીતે છાલ કાઢીને એક બટેટાના ચાર પીસીસ કરી લીધા છે મેં અહીંયા. તો આ રીતે ધોઈ લેવાના છે એકદમ સરસ રીતે, જેથી બટેટાનો સ્ટાર્ચનું પ્રમાણ ઓછું થઈ જાય. તો આ રીતે પાણીની અંદર ધોઈને પાણીમાં થોડી વાર આપણે આ રીતે રહેવા દઈશું. એ પછી અહીંયા મેં એક મોટો બાઉલ જેટલા લીલા વટાણા લીધા છે, જે એક કપ છે. તો આ રીતે એકદમ ફ્રેશ વટાણા લેવાના છે. વટાણા અહીંયા ફ્રીઝમાં મૂકેલા જરાય નથી લેવાના, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા મોટી ત્રણ ચમચી તેલ એડ કરી દેવાનું છે. એની અંદર બટેટાને આપણે જે પલાળીને રાખેલા એને કોરા કરી દેવાના છે અને પછી એડ કરી લઈશું. હવે અહીંયા બટેટાને સારી રીતે આપણે સાતડી લેવાના છે. બટેટાની ઉપર એકદમ સરસ એવું ક્રિસ્પી કોટિંગ થઈ જશે. તો જો તમે આ રીતે કરશો તો તમારા તેલ જે છે તમે એડ કરશો કે પછી પાણી એડ કરશો શાકમાં, તો રસો છે એકદમ સરસ એવો ઘટ થશે અને તેલ સારી રીતે છૂટવા લાગશે. તો બટેટાનું એકદમ આ રીતે સરખું કોટિંગ થઈ જાય એટલે આપણે એને કાઢી લેવાના છે. થોડા એવા ગોલ્ડન કલર આવી જાય એ પછી જે વટાણા લીધેલા એક કપ એને પણ આપણે એડ કરી દઈશું અને એકદમ લો ગેસની ફ્લેમ પર વટાણાને પણ સારી રીતે સાતડી લઈશું. વટાણા એકદમ સારી રીતે સતરાઈ જાય અને એકદમ સરસ એવા ફૂલી જાય એટલે વટાણાને પણ આપણે બહાર કાઢી લેવાના છે તેલમાંથી. તો સારી રીતે તેલને નિતારીને વટાણા અને બટેટા આપણે એક બાઉલની અંદર કાઢી લીધેલા છે. તો આ રીતે જો તમે કરશો તો શાકનો ટેસ્ટ છે એ ડબલ થઈ જશે. અને હવે આપણે જે તેલ વધેલું છે, લગભગ અહીંયા બે ચમચી જેટલું તેલ છે, એની અંદર એક ચમચી જીરું, અડધી ચમચી રાઈ એડ કરી દેવાની છે, અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. અહીંયા બે મેં મોટા તમાલપત્ર લીધા છે, એને પણ એડ કરી દઈશું. સૂકા મસાલામાં અહીંયા તમે તમારી રીતે બધા જ એડ કરી શકો છો. ત્રણ તીખા લીલા મરચાં એડ કરવાના છે, એક તજનો ટુકડો એડ કરવાનો છે. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને એકદમ સરસ એવો સુગંધ આવે ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. એ પછી અહીંયા મેં ત્રણ ટામેટાની એકદમ ફાઇન પ્યુરી લીધી છે, એને પણ એડ કરી દેવાની છે. તો આ રીતે ટામેટાની પ્યુરી એડ કરવાથી જે શાકની થિકનેસ છે એ સરસ આવતી હોય છે, એટલે જરૂરથી એડ કરવી, કેમ કે આપણે ડુંગળી કે લસણ નથી એડ કરી રહ્યા. એક ચમચી હળદર પાવડર, બે મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અહીંયા બે ચમચી જેટલું લાલ મરચું લેવાનું છે. તો આ રીતે મરચું એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે ને બધા જ મસાલા એકદમ સારી રીતે ગ્રેવીમાં કોટ થઈ જાય એ રીતે મિક્સ કરી લેવાના છે. તો આ રીતે મિક્સ કરી લેવાનું અને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે તેલ ઉપર આવી જાય ત્યાં સુધી ગ્રેવીને આપણે સાતળવાની છે. તો કૂકરમાં આ શાક આ રીતે ગ્રેવી સતળાય ત્યાં સુધી આપણે ઢાંકણ ખુલ્લું જ રાખવાનું છે. તો આ રીતે ઉપર બધું જ તેલ આવી ગયું છે, ગ્રેવી ઘટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ સરસ એવી આ રીતે ગ્રેવી ઘટ થઈ જાય એટલે હવે જે રસોઈયા જે વાપરે છે એ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એક ચમચી બેસન. તો આ રીતે એક ચમચી ચણાનો લોટ એડ કરવાથી શાકનું જે લચકપણું છે એકદમ સરસ આવતું હોય છે, શાકમાં ટેસ્ટ મેન્ટેન રહેતો હોય છે અને જે તમે ગ્રેવી કરો છો એ પણ થોડી થીક થઈ જતી હોય છે. તો એક ચમચી બેસન એડ કર્યા પછી બે ચમચી ગરમ પાણી એડ કરવાનું છે ને બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમે મસાલા એડ કરેલા છે, ગ્રેવી એડ કરી છે, એનો કલર જળવાઈ રહે અને એની ટેસ્ટ જળવાઈ રહે એના માટે ગરમ પાણી જ એડ કરવું. હવે અહીંયા બે તીખા લીલા મરચાં લીધા છે એને એડ કરી દઈશું. નાનો એવો ટુકડો આદુનો લઈને ગ્રેટ કર્યું છે એને પણ એડ કરશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આદુ અને મરચાં પાછળથી જ એડ કરવાના. તેલમાં એડ કરશો તો જરાય શાકમાં ફ્લેવર નહીં આવે, પણ આ રીતે પાછળથી એડ કરે તો એકદમ સરસ ફ્લેવર આવશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને બધી જ ગ્રેવીને સારી રીતે મિક્સ કરી દેવાની છે. અને અહીંયા મેં એકદમ ખટાશ અને ગળપણ બંને બેલેન્સ રહે એના માટે થોડો એવો ગોળનો ટુકડો લીધો છે. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ એડ કરી શકો છો. હવે આપણે જે વટાણા અને બટેટા ફ્રાય કરીને રાખેલા એને પણ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. એક કપ વટાણા છે, બે કપ જેટલા બટેટા લીધેલા, તો સામે આપણે બેથી અઢી કપ જેટલું પાણી એડ કરી દેવાનું છે. જો તમને વધારે પડતું શાકમાં રસો જોઈતો હોય તો તમે થોડું વધારે પાણી એડ કરી શકો છો. તો આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. કુકરનું ઢાંકણ બંધ કરીને ફક્ત બે વિસલ જ કરવાની છે, કેમ કે ગ્રેવી સારી રીતે કૂક થઈ ગઈ છે, બટેટા વટાણા પણ એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તો બે સીટી આ રીતે થઈ જાય એ પછી આપણે કુકરનું ઢાંકણ ખોલી લેવાનું છે. તો શાક તમે જોઈ શકો છો કેટલું સરસ બન્યું છે. અને આ શાક જો તમે આ રીતે બનાવ્યું તો ઘરમાં પણ એટલી સરસ સુગંધ આવશે અને ઘરમાં બધાને ભાવશે. હવે શાકને વધારે પડતું ટેસ્ટી અને ફ્લેવરફુલ બનાવવા ધાણાને ઉપરની જે દાંડલીનો ભાગ હોય છે એને આપણે એડ કરવાનો છે. મોટી ત્રણ ચમચી જેટલો લીધો છે એને પણ એડ કરીશું, કેમ કે ધાણાની દાંડલીમાં રસનું પ્રમાણ વધારે હોય છે, એનાથી શાકનો ફ્લેવર એટલો સરસ આવતો હોય છે. અને ઉપરથી લીલા ફ્રેશ ધાણા એડ કરીને ગરમા ગરમ આ શાકને તમે સર્વ કરો. મેં અહીંયા આ શાક બનાવીને પાલક અને ધાણાની રોટલી સાથે સર્વ કર્યું છે. તમે પૂરી સાથે, પરાઠા સાથે ખાઈ શકો છો. અને આ શાક એટલું સરસ બનતું હોય છે કે જે પ્રસંગોમાં રસોઈયા બનાવતા હોય એવું જ શાક બનીને તૈયાર થઈ જશે. તો જરૂરથી તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી. અને આ શાક તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. લંચ બોક્સમાં પણ એટલું સરસ રીતે લાગતું હોય છે અને ઠંડુ થશે એ રીતે શાકનો ટેસ્ટ પણ સરસ આવતો હોય છે. તમે આ શાકને ગરમા ગરમ પણ સર્વ કરી શકો છો. તો જરૂરથી તમે મારી આ રેસીપી ટ્રાય કરજો અને મને જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગે છે. અને હા, મારા વીડિયો જોતા હોય ને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો સાથે.